જે આતંકવાદીઓ દ્વારા જે અટેક કરવામાં આવ્યો અને જે છવ્વીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓને જે ટાર્ગેટ કરવામાં આવ્યા, એનો વળતો જવાબ પાકિસ્તાન સરકારને ભારત સરકાર અને ભારત સરકારના સૈન્ય દ્વારા જે આપવામાં આવતા યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ અને યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થતાં તુર્કી અને અઝરબૈજાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો. એ બદલને અમે એના એ નિર્ણયને અમે વખોડી કાઢીએ છીએ, નકારી કાઢીએ છીએ. એના અંતર્ગત અમે અત્યારે સીરામિક એસોસિએશન દ્વારા જે એક વિચારણા એવી કરી કે જે અત્યારે તુર્કી અને અઝરબૈજાનમાં અંદાજે વાર્ષિક સો કરોડની જે નિકાસ થાય છે, એ નિકાસ ઉપર અમે બોયકટ કરવાનું વિચાર કરીએ છીએ. અમારા એક્સપોર્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એનાથી એને શું મુશ્કેલી થશે જશે?
એનાથી મુશ્કેલીઓ કે જે અત્યારે જે ઇન્ડિયામાંથી એ લોકો મોરબીમાંથી સિરામિક ટાઇલ્સ જે અહીંયાથી જે એ લોકો ઇમ્પોર્ટ કરે છે, એમાં થોડી ઘણી મુશ્કેલીઓ એને કદાચ ઊભી થઈ શકે.
એટલે એમને આપણી પાસેથી લઈએ છે તો આપણી સસ્તી છે, બીજેથી નથી મળતી, એને શું?
ના, એવું તો ના કહી શકીએ સસ્તી છે, પણ સસ્તી અને સારી. આપણી જે અત્યારે ઇન્ડિયા સેકન્ડ લાર્જેસ્ટ આપણું જે મોરબી જે છે એ સેકન્ડ લાર્જેસ્ટ ક્લસ્ટર કહેવાય સિરામિક ઇન્ડસ્ટ્રીનું. તો એમાં આપણી એક ટાઇલ્સ અત્યારે જોવા જઈએ તો કમ્પેર ટુ ચાઇના સસ્તી અને સારી અને ફેસિલિટી વાઇઝ પણ આપણે એ લોકોને સારી એવી સગવડતાઓ બધી પૂરી પાડીએ છીએ, તો એના ઉપર એમને ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ શકે.
ઓકે.
થોડા દિવસ પહેલાં કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કરેલો અને નિર્દોષ છવ્વીસ જણાને મૃત્યુ દીધેલું, તો આ ઘટનાને હિસાબે ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાનની અંદર જે આતંકવાદ ફેલાયેલો છે અને પાકિસ્તાનના જે અંદર જે આતંકવાદીઓ જે મોટા થઈ રહ્યા છે એના હડ્ડા ઉપર આપણી ભારતની સેના દ્વારા હુમલા કરીને એના હડ્ડા બધા છે એ ખતમ કરવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન યુદ્ધનું નિર્માણ થયું. એ અંદર તુર્કી અને અઝરબૈજાન છે એને પાકિસ્તાન દેશને સપોર્ટ કર્યો, પાકિસ્તાની આતંકવાદીનો સપોર્ટ કર્યો અને આ હિસાબે અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ. અઝરબૈજાન અને તુર્કી જે દેશ છે એ જો પાકિસ્તાન જેવા આતંકવાદી દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સીરામિક એસોસિએશન દ્વારા, અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીનો અમે બોયકોટ કરીએ છીએ. આના માટે અમે અમારા જે એક્સપોર્ટરો છે, જે તુર્કીમાં એક્સપોર્ટ કરે છે, એની સાથે ચર્ચા વિચારણા કરીને તુર્કીની અંદર જે અમે માલ એક્સપોર્ટ કરીએ છીએ એ અમે એના માટે આગળ શું કરવું એના માટે વિચારણા કરશું. અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે એ તુર્કીમાં અને અઝરબૈજાનની અંદર વિઝિટ કરતા હોય છે, પ્રવાસમાં જતા હોય છે, તો આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે. અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ત્યાં કરશે નહીં અને બોયકોટ કર્યું છે.